Amreli માં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. amreli જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાના અધ્યક્ષ સ્થાને amreli સ્થિત વિદ્યાસભા પરિસરમાં આવેલ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળાના પ્રાંગણમાં 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી મતદાનથી વિશેષ કંઈ નથી, હું અવશ્ય મતદાન કરીશ થીમ પર સંપન્ન થઈ. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આયોજિત સમારોહમાં ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારી શ્રી, કર્મયોગીશ્રીઓ અને બીએલઓનું સન્માન કરવામાં આવ્યું. તેમજ મતદાન જાગૃતિ પોસ્ટર મેકિંગ સ્પર્ધાના વિજેતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે amreli પ્રાંત અધિકારી શ્રી જે નાકિયા અને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. ભારતના બંધારણે દરેક નાગરિકને મતદાનનો મૂળભૂત હક આપ્યો છે. ખાસ કરીને યુવા મતદારોને ચૂંટણી પ્રક્રિયામાં સહભાગી થવા લોકશાહીમાં મત આપવા માટેનો હક અદા કરવાનો આ અવસર છે. વર્ષ 2011થી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતનું ચૂંટણી પંચ ઉત્તમ વ્યવસ્થાપનનું આદર્શ ઉદાહરણ છે. યુવા મતદારોએ પોતાના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અજય દહિયાએ કહ્યું કે દેશનું ચૂંટણી પંચ એ આદર્શ વ્યવસ્થા છે, જે વિશ્વના અનેક દેશોને ન્યાયિક સુવ્યવસ્થિત ચૂંટણી થઈ શકે તે માટેનું માર્ગદર્શન આપે છે. ભારતના ચૂંટણી પંચ પાસે વિશ્વના કેટલાક સમાન ચૂંટણી પ્રક્રિયા ધરાવતા દેશોની સંયુક્ત અધ્યક્ષતા કરેલી હતી, જે આજે પણ અન્યત્ર દેશને સુપ્રત કરવામાં આવેલી છે. યુવાન મતદારો પોતાના મત અધિકારની સાથે મતદાન માટે જાગૃતિ પ્રસરાવે. આ પ્રસંગે તેમણે લોકસભાની ચૂંટણી પ્રક્રિયામાં સુપેરે કામગીરી કરનાર જિલ્લા ચૂંટણી તંત્રના કર્મયોગીઓ અને ખાસ કરીને બીએલઓને બિરદાવેલા હતા. કાર્યક્રમમાં જિલ્લા કક્ષાની શ્રેષ્ઠ ચૂંટણી કામગીરી કરનાર અધિકારીશ્રી તરીકે મતદાર નોંધણી અધિકારી શ્રી અને પ્રાંત અધિકારી rajula ડોક્ટર એમ એમ બરાસરા, મદદનીશ નોંધણી અધિકારી અને મતદાર મામલતદાર bagsara પી એ ભીંડી, નાયબ મામલતદાર મતદાર યાદી પ્રાંત કચેરી amreli જે જી શેખ, BLO supervisor Akash Dave, Hardik Tank, BLO VI Gohil સહિતનાનું સન્માન કરેલું હતું.
આપણે જે ખાસ કરીને યુવા મતદારો છે એમનામાં જાગૃતતા આવે અને જ્યારે મતદાર થાય ત્યારે એક્ટિવલી એમનું પાર્ટિસિપેશન થાય અને એ પાર્ટિસિપેશનથી આપણા દેશની લોકશાહી મજબૂત બને અને.